રાજકોટ રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે સૌરાષ્ટ્રના લગભગ અગિયાર જિલ્લાના પાંચ હજાર કરતાં પણ વધારે દિવ્યાંગો માટેના પતંગોત્સવના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દિવ્યાંગોને પ્રોત્સાહિત કરી તેમના આનંદ ઉત્સાહમાં વધારો કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે collector Shri Vikrantbhai Pandey, police commissioner Shri Anupamsinh Gehlot, police અધ્યક્ષ શ્રી અંતરીપ સૂદ, સમાજ સુરક્ષા અધિકારી શ્રી કનકસિંહ ઝાલા તેમજ chairman Shri municipal finance board Dhansukhbhai Bhanderi, ધારાસભ્ય Shri Govindbhai Patel, mayor Shri doctor Jaymanbhai Upadhyay, municipal commissioner Shri Banchhanidhi Pani તેમજ કમલેશભાઈ મીરાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ વિજય મકવાણા.
સમાજ સુરક્ષા વિભાગે કનકસિંહભાઈ ઝાલાએ અને પૂજાબેને કલેક્ટરના માર્ગદર્શન નીચે આયોજન કરીને સૌરાષ્ટ્રના બધા દિવ્યાંગ બાળકોને પતંગ મહોત્સવ માટે અહીંયા એકત્રિત કર્યા છે. માટે રાજ્ય સરકાર વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિકલાંગ શબ્દ દૂર કરીને દિવ્યાંગ શબ્દ એ એમને મૂક્યો છે. વિકલાંગ શબ્દમાં વ્યક્તિ પોતે, એના પરિવારના લોકો એ બિચારા બાપડાનો ભાવ અનુભવતા હતા, એટલા માટે આ શબ્દને કાઢીને દિવ્યાંગ, કે ભગવાને એમને ભલે એક અંગ ઓછું આપ્યું હશે, પણ બાકીના અંગો એના દિવ્યાંગ છે, દિવ્ય અંગો છે. અને એ રીતે એમને સન્માન આપવા માટે જે દિવ્યાંગ શબ્દ મૂક્યો છે, એ હું એમ માનું છું કે ભારતના વડાપ્રધાનની લાગણી, એની સંવેદના એ આ શબ્દમાં દેખાઈ આવે છે. મિત્રો, હું માનું છું કે જે સમાજ આ દિવ્યાંગને પોતાનો નથી માનતો એ સમાજ વિકલાંગ છે.
સંભળાય છે ને? હા હા, સન્માનના લીધા તું.
દિવ્યાંગ એ માત્ર મા બાપની જવાબદારી નહીં, એ તો બિચારા કરે છે, પરંતુ સમગ્ર સમાજની અને દેશની જવાબદારી છે, સરકારની જવાબદારી છે. અને એટલે જ એ બધાને ટોપ પ્રાયોરિટી અને એમની ચિંતા આ રાજ્યની સંવેદનશીલ સરકારે કરી છે. સ્વાભાવિક છે કે અત્યારે જે ડાન્સ થતો હતો આપણું હૃદય રોતું હતું.